વડોદરા શહેરના મંગળ બજાર ખાતે આવેલા લહેરીપુરા હિન્દી વેપારી મંડળ દ્વારા ચેટીચાંદના મહાપર્વની ઉજવણી નિમિત્તે માં રક્તદાન શિબિર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું વડોદરા શહેરના મંગળ બજાર ખાતે આવેલા લહેરીપુરા હિન્દી વેપારી મંડળ છેલ્લા પચીસ વર્ષથી આયોજન કરવામાં આવે છે ત્યારે આ વર્ષે ચેટીચાંદ મહાપર્વની ઉજવણી નિમિત્તે લહેરીપુરા સિંધી વેપારી પરિવાર દ્વારા પચીસ રક્તદાન શિબિર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં વહેલી સવારે ભગવાન ઝૂલેલાલની મહારતી કરવામાં આવી હતી સાથે મોટી સંખ્યામાં સિંધી સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને ગત વર્ષે રક્તદાન શિબિર કેમ્પમાં એક હજાર રક્તદાન યુનિટ ભેગું કરવામાં આવ્યું હતું ત્યારે આ વર્ષે પંદરસો થી વધુ રક્તદાન યુનિટ ભેગું કરવાનું લક્ષ્ય રાખવામાં આવ્યું છે શિબિરમાં એકત્રિત કરેલ રક્તદાન જરૂરિયાતમંદ લોકોને આપવામાં આવે છે ત્યારે આ વર્ષે પણ મોટી સંખ્યામાં સિંધી વેપારીઓએ રક્તદાન કર્યું હતું આ કાર્યક્રમને સફળ બનાવવા માટે તમામ લહેરીપુરા સિંધી વેપારી પરિવારની મુહિમ હાથ ધરવામાં આવી હતી વધુમાં આયોજકોએ જણાવ્યું હતું કે ચેટીચંદ જે સિંધી સમાજનો નવ વર્ષ ભી કહેવાય અને જુલેલાલ ભગવાનની જન્મ જયંતિ કહેવાય છે એના પરમાં દર વર્ષની જેમ આ વર્ષે ભી આ અમારો 25મો સિલ્વર જુબલી બ્લડ ડોનેશન કેમ્પ છે અમે લોકોએ ઓગણીસો સત્તાણુંથી આ આયોજન શરૂ કર્યું હતું પદ્માવતી શોપિંગ સેન્ટર અને લહેરીપુરાના જે સદસ્યો છે પરિવાર દ્વારા આ રક્તદાન શિબિરનું જે પ્રાચીન મંદિર ઝૂલેલાલ મંદિર પદ્માવતી શોપિંગ સેન્ટર આગળ છે ત્યાં આ દર વર્ષથી જેમ આ શિબિરનું આયોજન કરવામાં આવે છે એવું કહેવાય છે કે રક્તદાન એટલે મહાદાન કહેવાય અમે લોકોએ ઓગણીસો છન્નુંમાં યુરોલોજીનો કેમ્પ કર્યો તો ત્યારે રક્તની બહુ જરૂર પડી હતી એ વખતે મહેશભાઈ રૂપાભાઈ ને બીજા બધા સેવાદારીઓએ બહુ દોડવું પડ્યું હતું બ્લડ માટે તારે એમને વિચાર આવ્યો કે અમે આવું એક શિબિર કેમ ના કરીએ તો એમને પરમપૂજ્ય ઠાકુર સાંઈ ઉમલાલ સાહેબને પ્રાર્થના કરી કે અમે આવું શિબિરનું આયોજન કરીએ તો એમને બહુ ખુશી થઈને ઓગણીસો સત્તાણુંથી એમના હસ્તક અને સેવાદારીઓ દ્વારા લહેરીપુરા વેપારી મંડળ દ્વારા આ આયોજન કરવામાં આવે છે